આણંદના બાકરોલ ગામમાં આજથી સાત વર્ષ પૂર્વે દારૂનો નશો કરનારને ઓટલા પર બેસવાની ના પાડતા હુમલો કરી યુવકની હત્યા કરી તેમજ બે જણાને ગંભીર ઇજાઓ કરી હત્યાનો પ્રયાસ કરવાની ઘટનાનો કેસ આણંદના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજની કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે બાર આરોપીઓને હત્યાના પ્રયાસના ગુનામાં દસ વર્ષની કેદની સજા તેમજ આઠ આરોપીઓને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો ચુકાદો આપ્યો હતો. બાકરોલ ગામમાં રહેતા અફઝલ બચુમિયા મલિક પોતાના ઘરે આજથી સાત વર્ષ પૂર્વે તારીખ તેર જૂન બે હજાર અઢારના રોજ રોઝા ઇફતાર કરી રહ્યા હતા, ત્યારે મકસૂદ ઉર્ફે રાજા કાલુખાન પઠાણ અફઝલના ઘરના ઓટલા પર બેસવા જતા અફઝલે તેને કહ્યું હતું કે તું દારૂ પીને આવ્યો છું એટલે મારા ઘરના ઓટલા પર બેસીશ નહીં. જેથી મકસૂદ ઉર્ફે રાજા ત્યાંથી ચાલ્યો ગયો હતો અને ત્યારબાદ તેના કાકા ઇબાદ ખાન પઠાણ સહિતના લોકોનું ટોળું લઈ આવી અફઝલના ઘર પાસે જઈ ગારો બોલતા અફઝલે તેઓને ગારો બોલવાની ના પાડી હતી. જેથી મકસૂદ સહિતના લોકોએ ઉશ્કેરાઈ જઈ અફઝલને માર માર્યો હતો, તેમજ ઇબાદ ખાને માથામાં લાકડીઓ મારી હતી, તેમજ વચ્ચે છોડાવવા પડેલા અયુબ ખાનને માર માર્યો હતો, તેમજ અફઝલને લાકડીઓ અને પાઇપ વડે માર મારી ગંભીર ઇજાઓ કરી હતી. જ્યારે અન્ય લોકોએ ઘર ઉપર પથ્થરમારો કરી ઘરને નુકસાન કર્યું હતું અને મોટરસાયકલની તોડફોડ કરી હતી, તેમજ જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. જેમાં ગંભીરપણે ઘવાયેલા અફઝલને હોસ્પિટલમાં લઈ જતા તેઓને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. જે બનાવ અંગે વલ્લભ વિદ્યાનગર પોલીસે ઇબાદ ખાન, પરબત ખાન સહિત વીસ આરોપીઓ વિરુદ્ધ હત્યા અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી હતી અને ત્યારબાદ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. જે કેસ આણંદના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ એનપી મહિડાએ ચોવીસ સાક્ષીઓ અને છપ્પન દસ્તાવેજી પુરાવાઓ રજૂ કર્યા હતા. સુનાવણીના અંતે વિદ્વાન જજ એસ એલ ઠક્કરે બાર આરોપીઓને હત્યાના પ્રયાસના ગુનામાં તકસીરવાન ઠેરવી દસ વર્ષની કેદની સજા તેમજ અલગ અલગ કલમો હેઠળ જુદી જુદી સજા અને દંડ ફટકાર્યો હતો. જેમાં ઇબાદ ખાન, પરબત ખાન પઠાણ, મુર્તુજા ખાન, યુસુફ ખાન પઠાણ, મકસૂદ ખાન ઉર્ફે રાજા મહેતાબ ખાન પઠાણ, શબ્બીર ખાન ઉર્ફે સાબિર અશરફ ખાન પઠાણ, અતાઉલ્લા ખાન જફરુલ્લા ખાન પઠાણ, વારિસ ખાન ઇબાદ ખાન પઠાણ, વસીમ ખાન સિરાજ ખાન પઠાણ, સલમાન ખાન ઉર્ફે ભોલુ શબ્બીર ખાન પઠાણ, સરફરાજ ખાન જફરુલ્લા ખાન પઠાણ, ઇબ્રાહિમ ખાન હુસેન ખાન પઠાણ, સોહિલ ખાન ઇનાયત ખાન પઠાણ અને મુસીન ખાન ઇબ્રાહિમ ખાન પઠાણને દસ વર્ષની કેદની સજા ફટકારવામાં આવી હતી, જેને લઈને કોર્ટ પરિસર ખાતે આરોપીઓના સગાઓ પણ ઉમટી પડ્યા હતા. પોલીસ દ્વારા આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા.